પાટણના સુજનીપુર ખાતે શ્રી પાટણ ઠાકોર સમાજ નો 19મો સમૂહ લગ્ન યોજાયો. 52 નવદંપતીઓએ સમાજના રીત રિવાજ મુજબ સમાજની સાક્ષીએ પ્રભુતામાં પગરવ માંડ્યા. રાજકીય, સામાજિક આગેવાનો સહિત સંતો મહંતોએ ઉપસ્થિત રહી રૂડા આશીર્વાદ પાઠવ્યા. શ્રી પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા 19મા સમૂહ લગ્ન 2025નું ભવ્ય આયોજન રવિવારે સુજનીપુર મુકામે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 52 નવદંપતી ઓએ સમાજની સાક્ષીએ સમાજના રીત રિવાજ મુજબ સમૂહલગ્નમાં જોડાઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ 19મા સમૂહલગ્નમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખો જગદીશભાઈ ઠાકોર, અમિતભાઈ ચાવડા, ભરતસિંહ સોલંકી સહિત બળદેવજી ઠાકોર, ભરતજી ઠાકોર, મુકેશજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો, સંતો મહંતોએ હાજર રહી નવદંપતી ઓને ભેંટ સોગાદ સાથે રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શ્રી પાટણ ઠાકોર સમાજ દ્વારા આયોજિત 19મા સમૂહલગ્નને સફળ બનાવવા સમૂહલગ્ન સમિતિના કન્વીનર અને સિદ્ધપુરના પૂર્વ ધારા સભ્ય ચંદનજી ઠાકોર, હેમચંદનજી ઠાકોર, વાલજીભાઈ ઠાકોર સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી પ્રસંગને દીપાવ્યો હતો.